Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે talnichikki બનાવીશું, જે ખાવામાં એકદમ સોફ્ટ અને પતલી એવી બને છે. તો એના માટે સૌથી પહેલાં આપણે એક કપ તલ લીધા છે અને એની સામે પોણો કપ ગોળ સમારીને લીધેલો છે. અહીંયા તલ મેં સફેદ લીધા છે. હવે એને આપણે શેકી લઈશું બે મિનિટ માટે. તો હવે એક કઢાઈમાં આપણે અહીંયા કઢાઈ થોડી જાડા તળિયાવાળી લઈશું. તો અહીંયા તલને આપણે બે મિનિટમાં તો શેકાઈ જાય છે. તો આ રીતે આપણે તલને શેકી લઈશું અને એને એક વાસણમાં કાઢી લઈશું. તો આ રીતે ડીશમાં કાઢી લઈશું. હવે આપણે એ જ કઢાઈમાં ગોળનો પાયો કરવાનો છે. તો અહીંયા પોણો કપ ગોળ લીધો છે, એને આપણે હવે ગરમ કરીશું અને એનો પાયો બનાવીશું. અહીંયા પાયો બનાવતી વખતે ધ્યાન રાખવાનું છે કે બહુ કડક ના થઈ જાય તો આપણી ચીક્કી સોફ્ટ નહીં બને. તો આની અંદર હું એક ચમચી ઘી એડ કરું છું અને આ રીતે આપણે ગોળને ઓગાળવાનો છે. હવે ગોળ ઓગળે ત્યાં સુધી અહીંયા હું પ્લેટફોર્મ ઉપર ઘી લગાવું છું. તમારી જોડે જો બટર પેપર હોય તો તમે એના ઉપર તેલ કે ઘી લગાવી શકો છો. તો હવે અહીંયા આપણે પાયાને બબલ્સ થવા લાગ્યા છે. તો આપણે એક વાસણમાં પાણી લીધું છે અને એની અંદર આપણે ચેક કરીશું કે આપણો પાયો રેડી થયો છે કે નહીં. હજુ થોડો કાચો છે, તો આપણે થોડી વાર માટે એને થવા દઈશું. તો હવે આપણો પાયો તૈયાર થઈ ગયો છે. તો એની અંદર આપણે તલ એડ કરીશું અને તલ એડ કરીને ગેસ બંધ કરશું અને ત્યારબાદ તલ જે પાયો બનાવ્યો તેને આ રીતે પ્લેટફોર્મ પર કે પછી તમે બટર પેપર ઉપર એડ કરી લેજો.
પછી તમારે મોડું થાય ને જવાનું.
અને આ રીતે પ્લેટફોર્મ ઉપર કરીને હવે આપણે એકદમ વણવાનું નથી, પણ પહેલાં ડીશની ઉપર કે વાટકી ઉપર તમે ઘી લગાવીને આ રીતે ફેલાવી શકો છો. આ રીતે કરશો તો તમે દાઝશો પણ નહીં. અને આ રીતે આપણે એને કટ કરી લેવાની છે. અહીંયા તરત જ કટ કરીને મૂકવાની છે કાપા, એટલે જ્યારે ઠંડી થાય ત્યારે સરસ પીસ પડે. તો આ રીતે આપણે આડા અને ઊભા કટ કરી લઈશું. હવે અડધો કલાક થઈ ગયો છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપણી ચીક્કી રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ પતલી અને સોફ્ટ એવી talnichikki ready છે. તો તમે આ રીતે બનાવશો તો તમારી ચીક્કી એકદમ પરફેક્ટ અને પતલી એવી બનશે અને ખાવામાં પણ એકદમ પોચી લાગશે. તો તમને મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય.